દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો તમારું સ્વાગત છે અમારી આ ચેનલમાં. તો મિત્રો, કહેવાય છે કે હવે વરાણાનો મેળો પતી જવા છે હવે, પણ તોય અમે વરાણાના મેળામાં જઈ શક્યા નથી, કારણ કે ટાઈમ જ એવો મળ્યો નથી. સિઝન ચાલુ છે અને કામ ઘણું બધું છે. તો અત્યારે જો ડિઝાઇનિંગનું કામકાજ ચાલુ છે અને એક બાજુ અમે સરસ મજાના વીડિયો પણ જોઈ જઈએ છીએ. તો તમારે પણ જો સરસ મજાના વીડિયો જોવા હોય ને તમને હિસ્ટ્રિકલને કે એનો શોખ હોય તો તમે આપણે કહેવાય એક બિસ્બો બિસ્બો હિન્દી શાયરી કરીને એક છે, મસ્ત મજાની ચેનલ છે, તો તમે એ જોઈ શકો છો. અને અત્યારે હું વીડિયો બનાવ કૂતરું લોહી પી ગયું હોય. પછી બીજું છે the liberal Hindu કરીને એ ચેનલ છે, એ તમે જોઈ શકો છો. બહુ સરસ મજાના વીડિયો હોય છે, એ તમારે જોવા જોઈએ અને જાણવા જરૂરી છે, કેમ કે બહુ નોલેજેબલ વીડિયો હોય કે જેથી કરીને આપણે દેશ, દુનિયા અને આખા વિશ્વની ખબર પડી રહે. તો તમારે આવા વીડિયો હોય તો જોવા હોય તો તમે આ બે ચેનલોની તમે જરૂર મુલાકાત લઈ શકો છો.